ઉનાળાના પ્રારંભે જ ધારીનો ખોડીયાર ડેમ ખાલી કરવાની તંત્ર દ્વારા પ્રક્રિયા શરૂ કરવામાં આવતા સમગ્ર ધારી પંથકમાં સંભવિત પાણીની સમસ્યાને લઈને ઉઠ્યા સવાલો. સાઠ વર્ષ બાદ ડેમના દરવાજા બદલાવા માટે ડેમ સંપૂર્ણ ખાલી કરવો તંત્ર માટે જરૂરી છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ ધારીનો ખોડીયાર ડેમ ગણાય છે. આ ડેમમાંથી સિંચાઈ અને અનેક ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. તંત્ર કહે છે ડેમ ખાલી કરવાથી કોઈ પણ પ્રકારની પાણીને લગતી મુશ્કેલી નહીં પડે, તેનું આગોતરું આયોજન કરી લેવામાં આવ્યું છે. છતાં આ પંથકના લોકો ડેમ ખાલી કરવાની બાબતને લઈને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
હવાના તો ઘણું બધું છે, જોરદાર. હવે આટલું બાકી આટલું દેખાય.
આ ઓગી સુધી પૂગે પછી શું કરવાનું? ઓગીથી એક એક.
મારું નામ નવેદ સત્તારભાઈ ચૌહાણ. એકસઠ વર્ષ પછી ખોડીયાર ડેમના દરવાજા બદલવામાં આવેલા છે, જે બદલવાથી ધારી તાલુકાની અંદર પાણીની ભયંકર તંગી ઊભી થાય એવી છે ને વહેલામાં વહેલા સર કામગીરી પૂર્ણ કરવામાં આવે અને જે સરકાર દ્વારા જે સૌની યોજનાઓ, મહી યોજનાઓ, જે પાણીની કોઈ પણ યોજનાઓ છે જેના દ્વારા પાણીને ડેમને પાણીથી ભરી દેવામાં આવે, જેથી કરીને ધારી તાલુકાની અંદર પાણીની તંગી ન રહે.
લાલજીભાઈ બાબુભાઈ વેકરિયા, વેકરિયા પરા, તાલુકો ધારી. મારી જવાબદારી ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની. તો આ ઘણા જે ડેમ જે ખાલી થાય છે એમાં ખેડૂત માટે મોટો ફાયદો છે. ફાયદો એટલા માટે કે જે કાપ આજે પછી પછી ત્રીસ ત્રીસ ફૂટ એરાઈ ગયો છે, સિમેન્ટ જેવો કાપ છે, તો એ કાપ જો નીકળી જાય તો આવતા વર્ષે ખેડૂતને દુનિયાનો ફાયદો છે. કારણ કે કાપ બારું પાણી આવે તે અમારે પરામાં કોઈને પાણી ન ખોટે કૂવામાં દારમાં, પણ કાપની અંદર પાણી વી ગયું છે એટલે પાણી એક કોઈ વાડીયું પાણી એટલે આજની તારીખે છે નહીં. મારે એકસો ને પચીસ ફૂટ કૂવો છે, આજની તારીખે હાવ કોરો ધાકડ કેરો કૂવો છે. એટલે જો આ કાપ એલએનટી વાળા કાઢે તો નીકળી જાય તો ખેડૂતને બહુ મોટો ફાયદો થાય એમ છે. અટાણા પાણી ભીર કોઈને લાગુ પડે એમ નથી કાપને હિસાબે, કારણ કાપ છે સિમેન્ટ જેવો જ છે.
તો ડેમ ખાલી થશે તો ફાયદો કરશે?
હા, ફાયદો થાય. અટાણે તો કોઈને ફાયદો છે જ નહીં, ભર્યો તો પાણી આવતું નથી કૂવામાં કે એવું, પણ આ હાવ ખાલી કાપ નીકળી જાય એટલે બહુ ફાયદો થાય ખેડૂતોને એમ.
તો ઉનાળામાં પાણીની તંગી સર્જાશે, શું કહેશો?
ના, એ તો આમને એમ રહેવાનું છે. કદાચ ભર્યો રહે ને તો કાંઈ પાણી બહુ લાગુ પડતું નથી દારમાં કૂવામાં ક્યાંય બાજુ.